નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે દાનનો શું મહિમા છે, દાન દક્ષિણાથી જીવનમાં શું પરિવર્તન આવે છે અને કમાવેલ ધન સારા કાર્યમાં ન વાપરવામાં આવે તો શું થાય છે તે મુદ્દા પર આપણે આજના વિડીયોમાં જાણીશું. આપણા સનાતન ધર્મમાં દાનમ પરમો ધર્મ એટલે કે દાનને સર્વોત્તમ ધર્મ માન્યો છે. ધાર્મિક દ્રષ્ટિએ જો કોઈ વ્યક્તિ પોતાના કમાયેલા પૈસાનો એક ભાગ સારા કાર્યો અને દાનમાં વાપરે તો ભગવાન એને અનેક રીતે આશીર્વાદ સ્વરૂપે મોટો લાભ આપે છે. તો ચાલો પ્રથમ જાણીએ કે ભગવાન કેવી રીતે પોતાના તરફથી પણ આપે છે. જે વ્યક્તિ પોતાનું ધન દાનમાં અને સારા કાર્યમાં વાપરે છે, ભગવાન તેને આધ્યાત્મિક અને ભૌતિક રીતે અનેક ગણું ધન આપે છે. તેના ધંધામાં વધુ લાભ થાય છે, અચાનક આવકનો નવો સ્ત્રોત ખુલી જાય છે, મનગમતી નોકરી મળી જાય છે, નવો સુખદાયી માર્ગ ખુલી જાય છે. જેમ ગંગા મૈયા સમુદ્રમાં પોતાનું પાણી વહાવીને પણ નવું પાણી મેળવે જ જાય છે, તેમ દાની પણ દાન કરીને અનેક ગણું વિત્ત મેળવે જ જાય છે. જે લોકો દાન અને સારા કાર્યો સમાજ માટે કરે છે તેઓના હૃદયમાં એક અનોખી શાંતિ હોય છે. તેમને કોઈ પણ પ્રકારનું અન્ય ટેન્શન હોતું નથી. જીવનમાં પોઝિટિવ એનર્જી પ્રવાહિત થાય છે અને શાંતિ પ્રાપ્ત થાય છે. માટે તો કહ્યું છે કે સાચું સુખ ધન એકત્ર કરવામાં નથી, પરંતુ ધનનો સાચો ઉપયોગ કરવામાં છે. નીતિથી કમાવેલું ધન તમારી નેગેટિવ એનર્જીને દૂર કરે છે. દાની વ્યક્તિ દુઃખ અને રોગોથી હંમેશને માટે દૂર રહે છે. આજનું મેડિકલ સાયન્સ પણ કહે છે કે પરોપકાર અને દાન કરનાર વ્યક્તિનું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે. વેદો પણ કહે છે, જે લોકો ગૌ સેવા, અન્નદાન અને પરોપકાર કરે છે તે લોકોના જીવનમાંથી મોટા દુઃખ અને રોગો ટળી જાય છે. જે લોકો કમાણીનો થોડો ભાગ પૂજાપાઠ, ગૌ સેવા અને ભક્તિ કાર્યમાં વાપરે છે તેમના ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે, પરિવારના સભ્યોમાં એકતા રહે છે, સંતાનો સુસંસ્કારી બને છે અને ઘરમાં લક્ષ્મીની સદાય કૃપા રહે છે. બેંકમાં ફિક્સ ડિપોઝિટમાં રોકેલા પૈસા અમુક વર્ષો પછી વધીને જ મળે છે. તેવી રીતે દાન અને સેવામાં પણ એવું જ છે, રિટર્ન તો વધુ જ મળે છે. શાસ્ત્રમાં પણ એક વચન છે કે સતયુગમાં યજ્ઞ અને તપ, દ્વાપર ત્રેતાયુગમાં યોગ અને કળિયુગમાં દાન સર્વશ્રેષ્ઠ સાધન છે. જો આપણે આપણી આવકના હિસ્સામાંથી અમુક ભાગ સારા કાર્યમાં વાપરીશું તો ભગવાન આપણને અનેક ગણું સુખ અને આશીર્વાદ આપવાના જ છે. બસ દાનનો હેતુ સારો હોવો જોઈએ, દાન દક્ષિણા પાછળનો ભાવ સારો હોવો જોઈએ. ગીતામાં પણ ભગવાને કહ્યું છે કે યથાનુભાવે શ્રદ્ધાપૂર્વક અને ફળની ઈચ્છા વિના કરેલું દાન શ્રેષ્ઠ હોય છે. માટે તો કહેવાય છે કે દેનાર બનો, લેનાર નહીં.
દેનારના હાથ ઉપર હોય છે અને લેનારના નીચે. આ તો આપણે વાતો કરી દેનારની કે જે દાન દક્ષિણા કે સમાજને કંઈક ને કંઈક રીતે ઉપયોગી થાય છે. હવે વાતો કરીએ એમની જે કમાવેલ ધન સારા કાર્યમાં વાપરતા નથી અને પોતાના જ માટે તે ધનનો ઉપયોગ કરે છે, તેમની સાથે ભગવાન કેવી રીતે વર્તે છે. ઘણા શાસ્ત્રો અને સંતો એવું કહે છે કે પોતાની કમાણીમાંથી ભાગ નહીં કાઢનાર વ્યક્તિના જીવનમાં ઓચિંતી તકલીફો આવી પડે છે, જેવી કે અચાનક સાજા સારા હોય ને બીમાર થઈ જવું, અકસ્માત થઈ જવો, ધંધામાં મોટું નુકસાન થઈ જવું, કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જવી. જે લોકો ધન પોતાના જ માટે કમાવીને એકત્ર કરતા હોય છે તેઓ અંદરથી અશાંત રહે છે. ચિંતા અને ભય તો એમની આજુબાજુ જ મંડરાયા કરે છે. જે વ્યક્તિ હંમેશા વધુ મેળવવાની લાલચમાં રહે છે તેને સંતોષ મળતો નથી. તેના ઘરમાં અશાંતિ, કુટુંબમાં ઝઘડા, સંબંધોમાં તણાવ અને માનસિક રીતે ટેન્શનમાં જ રહેતો હોય છે. આ ભગવાનના સંકેતો હોય છે, પણ તે સમજી શકતો નથી ને હેરાન થતો હોય છે. માટે તે વ્યક્તિએ પોતાની કમાણીનો અમુક હિસ્સો તો જરૂરિયાતમંદ વ્યક્તિને કે અબોલ પશુ પક્ષી માટે કાઢવો જ જોઈએ. માટે તો કહ્યું છે કે ભગવાન હજારો હાથવાળો છે, આપશે તો તમે કેટલા હાથથી ભેગું કરી શકશો અને લેશે તો પણ કેટલા હાથથી રોકીને બચાવી શકશો. મહાભારતમાં પણ લખેલ છે કે દાન કરનાર વ્યક્તિ જીવનમાં પણ સુખી રહે છે અને મૃત્યુ પછી પણ સ્વર્ગના ફળ ભોગવે છે. ગરુડ પુરાણમાં પણ લખેલ છે કે દાન એ એકમાત્ર વસ્તુ છે જે મૃત્યુ પછી પણ આત્માને ફળ આપે છે. અને ગીતામાં પણ ભગવાન યોગેશ્વર શ્રી કૃષ્ણ કહે છે કે દાન એ માત્ર ફરજ નથી, પરંતુ તે ધર્મનો એક મુખ્ય સ્તંભ છે. માટે જ નિસ્વાર્થ દાન કરો, જ્યાં જરૂર હોય ત્યાં દાન કરો અને જરૂરિયાતમંદોની સહાય કરો, કારણ કે સેવા પરમો ધર્મ છે. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઈક કરી તમારા મિત્રોને શેર કરો. નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળતા રહીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.